કેમ છો મિત્રો? સરકાર તરફથી આધાર કાર્ડ અપડેટ માટેની છેલ્લી તારીખ આવી ગયેલી છે, જે ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. એટલે કે જો તમે ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ લગીમાં આધાર કાર્ડને લગતા કોઈપણ સુધારા કરવા માંગો છો તો તેની પહેલાં તમારે કરી નાખવાના છે. જો તમે તે સુધારા નહીં કર્યા હોય તો હવે પછી તેનો ચાર્જ લાગશે. અહીંયા મિત્રો, આપણે જોઈ લેવી કે આધાર કાર્ડમાં ફોન નંબર જે આપણો લિંક હોય તેને ચેન્જ કઈ રીતે કરવો. જો તમારે આધાર કાર્ડમાં નંબર અપડેટ કરાવવો હોય અથવા તો તમારે બીજો નંબર લિંક કરવો હોય તો તમારે નજદીકના પોસ્ટ ઓફિસે જઈને તમે તમારો નંબર અપડેટ અથવા ચેન્જ કરાવી શકો છો. અને બીજો રસ્તો એ છે, ઓનલાઈન આઈપીપીબીના વેબસાઇટ ઉપર જઈને સર્વિસ લખાવી શકો છો. તો
જો આ ચેનલ ઉપર નવા હોય તો અહીંથી સબસ્ક્રાઈબ કરી લેજો અને અહીંથી વિડીયોને લાઇક કરી દેજો અને અહીંયા બેલ આઇકન ઉપર ક્લિક કરી અને ઓલ ઉપર ક્લિક કરી દેજો, જેથી મારા નવા વિડીયોની તમને નોટિફિકેશન મળી રહે.
તો અહીંથી તમારે મિત્રો ક્રોમ ઓપન કરી લેવાનું છે અને અહીંયા લખી લેવાનું છે આઈપીપીબી અને અહીંયા સર્ચ કરી લેવાનું છે. અહીંયા જે પેલી લિંક આવે તેના ઉપર ક્લિક કરી લેવાનું છે. હવે મિત્રો, અહીંયા ત્રણ ડોટ ઉપર ક્લિક કરી લેવાનું છે. હવે અહીંયા સર્વિસ રિક્વેસ્ટ ઉપર ક્લિક કરી લેવાનું છે. જો તમારી પાસે આઈપીપીબીમાં એકાઉન્ટ હોય તો અહીંયા આઈપીપીબી કસ્ટમર ઉપર ક્લિક કરી લેવાનું છે અને જો તમારું આઈપીપીબીમાં એકાઉન્ટ ન હોય તો નોન આઈપીપીબી કસ્ટમર ઉપર ક્લિક કરી લેવાનું છે. આપણે અહીંયા ક્લિક કરી લઈએ. હવે મિત્રો, અહીંયા તમને service require for door step bank bank ઉપર ક્લિક કરી લેવાનું છે. હવે અહીંયાથી તમારે નીચે આવી જવાનું છે અને અહીંયા આધાર મોબાઈલ અપડેટ ઉપર ક્લિક કરી લેવાનું છે. હવે અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું છે. હવે અહીંયા તમારે તમારો આધાર કાર્ડ પ્રમાણે નામ લખી લેવાનું છે. અહીંયા તમારે તમારી અટક લખી લેવાની છે. અહીંયા તમારે તમારો દસ આંકડાનો નંબર લખી લેવાનો છે. અહીંયા તમારે address first line, address second line લખી લેવાની છે. અહીંયા તમારે પિનકોડ લખી લેવાનો છે. અહીંયા તમારે તમારી પાસેની પોસ્ટ ઓફિસ સિલેક્ટ કરી લેવાની છે. અહીંયા જેવું તમે પાસેના પોસ્ટ ઓફિસ સિલેક્ટ કરશો તેવી આ બધી ડિટેલ ઓટોમેટિક આવી જશે. હવે એની સિવાયની જો તમે બીજું કાંઈ લખવા માંગતા હોય તો તે તમે અહીંયા લખી શકો છો અને અહીંયા I agree ઉપર ક્લિક કરી લેવાનું છે. હવે અહીંયા જે કેપ્ચા કોડ છે તેને તમારે અહીંયા લખી લેવાનો છે અને અહીંયા સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું છે. Your submission is been successful. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, તમારી રિક્વેસ્ટ છે તે ઉપર વહી ગઈ. હવે પોસ્ટ ઓફિસથી પોસ્ટમેન આવશે અને તમારા ઘરે આવીને જો તમારે તમારો નંબર અપડેટ કરવો હોય તો અપડેટ કરાવી લેજો. નંબર ચેન્જ કરવો હોય તો તમે નંબર પણ ચેન્જ કરી શકો છો અને પોસ્ટમેનની વિઝિટ ફી પચાસ રૂપિયા રહેશે. તમારે પચાસ રૂપિયા ત્યાં ચૂકવવા પડશે.
જો આ ચેનલ ઉપર નવા હોય તો અહીંથી સબસ્ક્રાઈબ કરી લેજો અને અહીંથી વિડીયોને લાઇક કરી દેજો અને અહીંયા બેલ આઇકન ઉપર ક્લિક કરી અને ઓલ ઉપર ક્લિક કરી દેજો, જેથી મારા નવા વિડીયોની તમને નોટિફિકેશન મળી રહે.